ગુજરાત અને મધ્યપ્રદેશની બોર્ડર પર બેસેલા શરાબ માફિયાઓ અવારનવાર પોલીસને ચકમો આપવાની ફિરાકમાં હોય છે અને અવનવા કિમિયા અજમાવીને વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવા માટે સક્રિય બનતા હોય છે, પરંતુ પોલીસ દરેક વખતે બાતમીદારોના નેટવર્ક થકી બુટલેગરોના મનસૂબા પર નાકામ પાણી ફેરવી દે છે. તેવું જ ગઈકાલે થયું હતું. ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર સ્થિત ગુજરાત મધ્યપ્રદેશની બોર્ડર એટલે કે ખંગેલા ચેકપોસ્ટ પર દાહોદ પોલીસે, એટલે કે દાહોદ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક મોટી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં ડાંગરના ભૂસાની આડમાં લઈ જવાતા વિદેશી દારૂ ભરેલી વિદેશી દારૂને ઝડપી પાડી હતી અને આની જ્યારે ગણતરી કરી ત્યારે પોલીસ પણ ચોંકી ઉઠી હતી, કારણ કે એક કરોડ પંચ્યાસી લાખ ઉપરાંતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ હતો. પોલીસે આ મામલે રાજસ્થાનના ચાલકની ધરપકડ કરી છે, જેનું નામ છે. તેવી જ રીતે કતવારા પોલીસે પણ એક ગાડીની અંદર બટાકાની આડમાં લઈ જતો વિદેશી દારૂ એટલે કે બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આમ કહી શકાય કે દાહોદ પોલીસે એક જ રાતમાં બે કરોડ ઉપરાંતનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો છે. દાહોદ પોલીસની સ્પષ્ટ વાત છે કે વિદેશી દારૂની બધી સામે ઝીરો ટોલરન્સ નીતિ છે અને ખાસ કરીને આ ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે, અહીંયાથી રોજના પાંચ હજારથી દસ હજાર વાહનો પસાર થાય છે અને આ બુટલેગરો માટે આ સિલ્ક રૂટ છે, કારણ કે આટલા બધા વાહનોને પોલીસ ચેક કરી શકતી નથી, એટલે બુટલેગરો આ માર્ગ ઉપરથી વિદેશી દારૂ ગુજરાતમાં ઘુસાડવા માટે તત્પર થતા હોય છે, પરંતુ પોલીસ મોટા ભાગના કેસોમાં વિદે બુટલેગરોના મનસૂબા ઉપર પાણી ફેરવે છે અને આવી જ રીતે લાખો કરોડોનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા સાંપડી લે છે અને ગુજરાતની અખંડતા અને સ્વાભિમાનને બચાવી લે છે. જી સર.
આ દાહોદ જિલ્લાના કતવારા પોસ્ટે ખાતે ગઈ રાત્રિમાં રાત્રિના સમય દરમિયાન એલસીબીની તથા લોકલ પોલીસની ટીમો હતી, એ ચેકિંગમાં હતી. મળેલી બાતમીઓ અને વાહન ચેકિંગ દરમિયાન પ્રોહિબિશન લગતની બે ગાડીઓ છે એ પકડી પાડીને કાયદેસરના કેસ કરવામાં આવ્યા છે. જેની વિગત વાત કરીએ તો જે એલસીબીના પીએસ એસ એમ ગામિત એમની ટીમ હતી, એમણે જે મળેલી માહિતી અને ચેકિંગ હતું એના આધારે એમણે જે ગાડી પકડી છે એમાંથી અગિયારસો છોતેર પેટી પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવ્યો છે, જેની કિંમત એક પોઈન્ટ ચોરાસી કરોડ આસપાસ થાય છે. અને જે લોકલ પોલીસની ટીમ દ્વારા કેસ કરવામાં આવ્યો છે જેમાં એકસો ને બાવન પેટી જેટલું બિયર મળી આવ્યું છે, જેમની કિંમત પણ આઠ લાખ આસપાસ થાય છે. આમાં એક જ રાતની અંદર લગભગ એક પોઈન્ટ નેવું કરોડથી ઉપરનો મુદ્દામાલ પકડી પાડવામાં દાહોદ પોલીસને સફળતા મળી છે.